તો આ તરફ સુરતમાં ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલના આપઘાત કેસમાં કોર્પોરેટર ચિરાગ સોલંકીનો રોલ ચર્ચાસ્પદ બની રહ્યો છે. કોર્પોરેટર ચિરાગ સોલંકીની પોલીસે 2.5 કલાકની વિડીયોગ્રાફીમાં પૂછપરછ કરવામાં આવી હતી. કોર્પોરેટર ચિરાગ સોલંકી મીડિયા સમક્ષ જવાબ આપવાનું ટાળતો નજરે પડ્યા. મીડિયાના સવાલથી કોર્પોરેટર ચિરાગ સોલંકી કંઈ પણ બોલ્યા વગર ગાડીમાં બેસીને નીકળી ગયા હતા.
આ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. ગ્લોવ્સ પહેરવાનું કારણ શું? ચિરાગભાઈ, ગ્લોવ્સ પહેરવાનું કારણ શું? ચિરાગભાઈ, ગ્લોવ્સ પહેરવાનું કારણ શું? ચિરાગભાઈ, ગ્લોવ્સ પહેરવાનું કારણ શું?
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે. સાહિસ, જણાવશો કે જે ચિરાગની પૂછપરછ કરવામાં આવી રહી છે ત્યારબાદ કઈ બાબતો ઉજાગર થઈ રહી છે અને આ આપઘાત કેસમાં પોલીસ તપાસ કઈ દિશામાં ચાલી રહી છે?
મહિલા મોરચાના પ્રમુખ દ્વારા જે રીતના આપઘાત કરી લેવામાં આવ્યો હતો અને આપઘાતને લઈને ચિરાગ સોલંકીની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. આજરોજ સવારે 1 વાગે બપોરે તેમને બોલાવવામાં આવ્યા હતા. 2:30 વાગ્યા સુધી પૂછપરછ કરવામાં આવી હતી. અલથાણ પોલીસ સ્ટેશનના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભદ્રેશ, આ જ પોલીસ સ્ટેશનની અંદર પૂછપરછ કરવામાં આવી હતી. 2.5 કલાકની પૂછપરછ ચાલી હતી. વિડીયોગ્રાફીની આધારે તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને જે સીસીટીવી ની અંદર ગ્લોવ્સ પહેરીને જે પ્રવેશ કરતા નજરે પડી રહ્યા છે અને ગ્લોવ્સ શા માટે પહેર્યો હતો, તમામ પ્રકારના સવાલોના જવાબ પોલીસ દ્વારા નિવેદનો લેવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે તેમની પૂછપરછ પૂર્ણ થઈ હતી અને જ્યારે બહાર નીકળ્યા હતા અને તે ગાડીમાં બેસીને જઈ રહ્યા હતા ત્યારે મીડિયા દ્વારા અને ખાસ કરીને GSTVની ટીમ દ્વારા તેમને સવાલ પૂછ્યો હતો કે ગ્લોવ્સ પહેરવાનું કારણ શું, ગ્લોવ્સ શા માટે પહેર્યો હતો, પરંતુ કોઈ પણ પ્રકારનો જવાબ એમને આપ્યો ન હતો. મીડિયા સમક્ષ મૌન ધારણ કરી તે અહીંથી રવાના થઈ ચૂક્યા હતા, કારણ કે રવિવારે મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન પટેલ દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેવામાં આવ્યો હતો. આપઘાતને લઈને સમગ્ર રહસ્યમય ઘેરાયેલું છે અને ચિરાગ પટેલનું નામ સામે આવી રહ્યું છે. કોર્પોરેટર છે ચિરાગ પટેલ, તેમનો પોલીસ દ્વારા મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યો છે. પરંતુ સમગ્ર બાબતને જોતા ફરીથી તેમને 2.5 કલાકની પૂછપરછ માટે અલથાણ પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા અને પીઆઈ રબારીના હાજરીની અંદર તેમનું નિવેદનો લેવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને જ્યારે અહીં બહાર નીકળતી વખતે મીડિયા દ્વારા તેમને સવાલો પૂછ્યા ત્યારે કોઈ પણ જવાબ આપ્યા વગર તે ગાડીમાં બેસી અહીંથી ચાલતી પકડી લીધી હતી. એટલે કે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ ચિરાગ પટેલ કોર્પોરેટરનું નામ સામે આવી રહ્યું છે અને તેને જ લઈને હવે પોલીસ દ્વારા પણ તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. જી.
બિલકુલ સાહસ, ખાસ જે પ્રાથમિક તપાસ કરવામાં આવી રહી છે એમાં ચિરાગની કયા પ્રકારની ભૂમિકા સેવામાં આવી રહી છે આ આપઘાત કેસમાં?
બિલકુલ, જે રીતના ચિરાગ સોલંકી જે હતા તે આપઘાત કેસની અંદર તેમનું કારણ એના માટે સામે આવી રહ્યું છે કે સીસીટીવી ની અંદર ચિરાગ સોલંકી ઘરની અંદર પ્રવેશ કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે દીપિકાબેન પટેલ દ્વારા આપઘાત કરવા પહેલા ચિરાગ સોલંકીને ફોન કર્યો હતો અને ત્યારબાદ તાત્કાલિક તે ઘરે આવ્યા હતા. પરંતુ ઘરે તો જો પ્રવેશ કર્યો જ હતો તો શા માટે તેમને ગ્લોવ્સ પહેર્યું હતું? ગ્લોવ્સ પહેરવાનું કારણ શું હતું? અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. રવિવારના રોજ બપોરે આ ઘટના બની હતી અને ત્યારબાદ જ ગામવાસીઓ દ્વારા ચિરાગ સોલંકીનું જે નામ સામે આવ્યું હતું અને પોલીસ દ્વારા રવિવારથી તેમની પૂછપરછ કરવામાં આવી હતી. પરંતુ ફરીથી સીસીટીવીની અંદર ફરીથી એક સવાલ જે સામે આવ્યો છે કે ગ્લોવ્સ પહેરીને ગયા હતા તો પોલીસ દ્વારા ફરીથી તેમની 2.5 કલાક પૂછપરછ કરવામાં આવી છે. દીપિકાબેન પટેલ દ્વારા ચિરાગ સોલંકીને કેમ કોલ કરવામાં આવ્યો હતો, તેમના પતિને કેમ ન જાણ કરી હતી? અનેક સવાલો સામે આવી રહ્યા છે અને તમામ ઘટનાને જોતા હવે ઉચ્ચ અધિકારીઓ આ મામલાને લઈને તપાસ કરી રહ્યા છે, પરંતુ આવનારા સમયની અંદર મોટા ખુલાસા થાય તેવી સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે.
બિલકુલ સાહિસ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. સમગ્ર